આ સંતારા છે આખા. અહીંથી રોલ જાય, જોવા આ રોલ છે આખો. આ કાકા બનાવે છે. જો આ રીતનું છે બધું. પછી તમને જો આ બતાવું, જોઈ શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે આજે વિઝિટ કરશું સુરતની અંદર અંજની ઇન્ડસ્ટ્રી આવેલી છે. તો હું તમને એ બતાવવા માગીશ કે અહીંયા સાડીઓનું ને બધું કેવું બને છે અને કઈ રીતે કારખાના હોય ને કયા એરિયાની અંદર છે. આ વેલંજા વિસ્તારની અંદરથી છે ને આ બ્રિજ તમે જોઈ શકો છો. આ બ્રિજ ઉપર હું અત્યારે ઊભો છું ને આ જો સામે અંજની ઇન્ડસ્ટ્રી છે. તો આપણે અંજનીની અંદર રોડ ઉપરથી મુલાકાત કરશું. તો અંદર કારખાનામાં જવા દઈએ તો ભલે, બાકી આપણે રોડ ઉપરથી તમને બતાવશું. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહ્યો અને અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી. આ આખો કારખાના વિસ્તાર છે, તમે જોઈ શકો છો. આપણે અંજનીની અંદર આવી ગયા છે. તો કેવું કેવું છે જોવા, બધી અહીં દુકાનો છે નાની નાની અને પાણી ભર્યું છે. તમે જોઈ શકો છો આ બધી દુકાનો. ઓહો, બહુ ખાડો હતો ભાઈ મોટો. કેવા કેવા ખાડા છે જો. અહીંયા કાકા શું કરાવે છે એ પણ જોઈએ આપણે, તમને બતાવું. ચાલો તો આપણે ગાડી સાઈડમાં રાખીએ. કાકા શું કરે છે ને એ આપણે ખબર પડશે. તો હું તમને બતાવું કે કાકા શું કરે એ. આ સંતારા છે આખા. અહીંથી રોલ જાય, જોવા આ રોલ છે આખો. આ કાકા બનાવે છે. જો આ રીતનું છે બધું. પછી તમને જો આ બતાવું, જોઈ શકો છો તમે. જો અહીંયા આ સંતારા તમે જોઈ શકો છો.
આમાંથી પસાર થાય, અહીંયા કટ થતા જાય. તો મિત્રો, આ સંતારા કેવા બને, કઈ રીતે બને એ તમે જોયું. આખો રોલ હોય ને, એ રોલ આમાં ફિટ કરી દઈએ, પછી આમાંથી રોલમાંથી નાની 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 ટીકડીઓ થઈને આવું થાય. જો આ દુકાનની અંદર અંજની એરિયો કહેવામાં આવે છે, અંજની ઇન્ડસ્ટ્રીઝ કહેવામાં આવે. જો બસ. તો મિત્રો, અત્યારે તડકો પણ ફૂલ છે ને આપણે અંદર જઈએ છીએ હવે. તમે જોઈ શકો છો બધું. તો કેવું કેવું અહીંયા બધું આ વસ્તુ છે, પાણી ભર્યા છે. હવે આપણી ગાડી અહીંયા પડી છે. આ અંજની કહેવામાં આવે છે. અહીંયા તમને ખબર હોય તો બહુ આમાં અવાજ આવે છે. આ એમ્બ્રોઇડરીના મશીન હોય ને, એનું બધું કામ કાજ ઉપર હાલતું હોય એટલે આ જોઈ શકો છો તમે. ચાલો તો હવે આપણે આગળ જઈએ ને આગળ આપણે શું શું જોવા મળે એ જરાક જાણી લઈએ. તો મિત્રો, હું તમારા માટે કારખાનાના શેઠિયાઓને પૂછવા ગયો હતો, તો એ એમ કહે છે કે અમારી ડિઝાઇન વાયરલ થાય ને એના હિસાબે, તો એ કહે કે અમે તમને ન શૂટ કરવા દઈએ. તો કંઈ વાંધો નહીં, હું તમને આ અંજની ઇન્ડસ્ટ્રી બતાવી દઉં છું. આપણે પૂછ્યા વગર તો કોઈનું કામ કરાય નહીં, એટલે પૂછવું જરૂરી છે. એટલે મેં પહેલાં પૂછ્યું કે હું અંદર શૂટ કરી શકું? એ કે ના ના, એ કે શૂટ નથી કરવાનું. એટલે મેં તો કંઈ વાંધો નહીં. આ જોવો મિત્રો તમે, આ બધા ફેક્ટરા એરિયા કહેવામાં આવે છે. કારખાના બહુ મોટા મોટા હોય, અંદર એમ્બ્રોઇડરીના મશીનને બહુ બધું હાલતું હોય. એટલે તમે જોઈ શકો છો. આપણો રાષ્ટ્રધ્વજ જોવો સામે છે, દેખાય તમને? અગાસી ઉપર લગાવેલો છે, તમે જોઈ શકો છો. આ પાણી પણ બહુ ભર્યું છે. જુઓ તમે, આ તમને બધી વસ્તુ બતાવું છું. જુઓ તમે કેવું કેવું છે, જોઈ શકો છો મિત્રો. બહુ મોટા મોટા કારખાના છે. આમાં એમ્બ્રોઇડરીના કારખાના, દોરા ધાગા બનતા હોય, કાપડ બને, બધી વસ્તુ બને આમાં આ ફેક્ટરીની અંદર. આપણે આમ આગળ જઈએ છે, કેવું કેવું છે એ તમને જોવા મળશે બધું. આ સુરતની અંજની ઇન્ડસ્ટ્રી કહેવામાં આવે છે. તો જો કેવા કેવા એસી મૂકેલા છે, બહુ મોટા મોટા. આખો કારખાના વિસ્તાર છે. જો જો આ જો રીલ કેવી છે, બહુ મોટી મોટી. જોઈ તમે, ટેમ્પામાં ભરી છે, જોઈ શકો છો તમે. જુઓ જો પૂઠાના ઘા કરે છે, જુઓ તમે મિત્રો, જુઓ કેવું કેવું હાલે છે. અને પાણી ભરાઈ ગયા છે. જો કીચડ પણ એટલી છે. આમાં બધામાં તમને ખબર હોય તો અવાજ તમને આવતો જ હોય. જો દોરાના રોલ પડ્યા, જો કેવું હાલે છે કામ. આપણે બતાવી ન શકીએ અહીંથી, કેમ કે પરમિશન વગર કંઈ કામ નહીં કરવાનું. પરમિશન લેવી જરૂરી છે. જો આમાં તમને અંદર દેખાય હોય છે, કદાચ ન દેખાતું હોય તો, એટલે આપણે અંદરનું શું બનતું હોય ને એ આપણે જોવા ન દઈએ ને શૂટ કરવા ન દઈએ, આમ જોવા દઈએ તો દોરા જ બધી વસ્તુ બનતી હોય. હવે આપણે પાછા નીકળ્યા છે આ સાઈડ, તો આ સાઈડથી આમ કેમ જવાનું છે એ જોઈ લઈએ પહેલાં. જુઓ તમે, આ બધી ખાણીપીણીની દુકાનો છે. જુઓ તમે, કરિયાણા સ્ટોર છે, પછી એવી બધી વસ્તુ છે. જો આખું કન્ટેનર આવ્યું અહીંયા. જો આ જુઓ અહીંયા કચરો કેટલો છે, આ બધું ગંદકી ગંદકી પણ એટલી છે અહીંયા. જુઓ આ જોઈ શકો છો મિત્રો, આપણા બીજી બાજુ આવી ગયા છે અંજનીમાં. આ બધી નીચે દુકાનો છે, ઉપર કારખાના છે. જુઓ તમે બંને બાજુ.
જોઈ શકો છો તમે મિત્રો, આ કારખાના વિસ્તાર છે આખો. મેડિકલથી માંડીને બધી વસ્તુની દુકાનો અહીંયા છે. કરિયાણા સ્ટોર છે, લોજ બધી છે, જમવા કરાવવાની વ્યવસ્થા છે. જુઓ, ફ્રૂટની દુકાન છે. અહીંયા બધા કામ કરતા વર્કરો છે ને, બધા યુપી, એમપી ત્યાંથી આવેલા હોય, એ બધા કામ કરે આમાં. જો હવે અહીંયાથી આપણે ક્યાં નીકળીએ ને કંઈ નક્કી ન હોય. જઈએ તો ખરી આપણે, કઈ સાઈડ નીકળશું, શું છે એ તો કંઈ આપણે ખબર નથી. જો આ બધી વસ્તુ છે અહીંયા. તો આપણે અહીંયાથી પાછી ગાડી વારી લઈએ ને આપણે સામેના રોડે જે દેખાય ને ત્યાં વઈએ જઈએ. એ રસ્તો કઈ બાજુ નીકળે, મેન હાઈવે ઉપર જ નીકળશે એ. અહીંયાથી એમ નીકળી જાય હવે. જોઈ શકો છો મિત્રો તમે, આખું બધું જો અહીંયા બધી આ રેસિડેન્સીની ઉપર હોય, નીચે દુકાનો હોય ને આમાં બધા રહેતા હોય.
અંજની ઇન્ડસ્ટ્રી એટલે બહુ મોટી છે ભાઈ. અહીંયા સ્ટોન બને છે, પછી સંતારા બને છે અલગ અલગ કલરના, પછી દોરા બને છે, પછી કાપડ બને છે, પછી આમાં તો કેટલી એનું મટીરિયલ યુઝ થતું હોય એ બનતું હોય બધું. આ ફેક્ટરી એવડી છે. તો આપણે અંદર પરમિશન બ્લોગ ઉતારવાની નથી, એટલે આપણે બ્લોગ ન ઉતારી શકીએ. તો મેં તમને કે આજે તમને અંજની ઇન્ડસ્ટ્રી જ બતાવવાનો છું. તો કેવી છે સુરતની તમે જોઈ શકો છો. જુઓ, અહીંયા જો રેસિડેન્સી આપી દીધું છે. આપણે હવે નીકળીએ છીએ હાઈવે ઉપર. જો મિત્રો, આ રોડ ઉપર ટ્રાફિક પણ કેવું છે જોઈ શકો છો તમે. જુઓ, આપણે રિટર્ન જઈએ છે તો ટ્રાફિક જુઓ તમે એકવાર, કેવું ટ્રાફિક છે એ જુઓ તમે એકવાર ખાલી. ફૂલે ફૂલ ટ્રાફિક છે અહીંયા, જોઈ શકો છો મિત્રો તમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો તમે આજનો બ્લોગ મારો જોયો છે, તો બ્લોગને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં આવા નવા બ્લોગ જોવા માટે. તો ચાલો નેક્સ્ટ બ્લોગમાં આપણે મળ્યા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ટાટા, બાય બાય.